રેલવેના અંડરપાસમાં પાણી ભરાવાતા લોકો હેરાન પરેશાન. મહેસાણા તાલુકાના ચલુવા ગામના ચામુંડાનગરમાં રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા અંદાજે પચાસથી વધુ પરિવાર જનો હેરાન પરેશાન. અંડરપાસમાં પાણી ભરાતા આ સમસ્યા રેલવે નવીન બ્રોડગેજ લાઇન આંબલિયાસણથી વિજાપુર નીકળતા ચલુવાના ચામુંડાનગરથી નજીક રેલવે અંડરપાસ બનાવતા અંડરપાસમાં સામાન્ય વરસાદ આવે તો પણ પાણીનો ભરાવો. અંડરપાસમાં પાણી ભરાતા નાગરિકો ગામ અને શહેરથી વંચિત. શાકભાજી ખેતરમાંથી માર્કેટમાં લઈ જવી, દૂધ ડેરીમાં ભરાવા જવું તેમજ નાના બાળકોને શાળામાં કઈ રીતે મોકલવા તેમજ ઢોર કે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે તો મેડિકલ સારવાર કેવી રીતે અપાવી તેવા અનેક મોટા પ્રશ્નો આ પચાસથી વધુ પરિવારના લોકો સામનો કરી રહ્યા છે. તો આ બાબતે લાગતા વળગતા રેલવેના અધિકારીઓ તેમજ રાજકીય પાર્ટીના આગેવાનો આ લોકોની સમસ્યાનો ઉકેલ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
સમય ચોમાસું સાહેબ આવી ગયું, નાળો બનાવ્યો એ પછી અમારી સમસ્યા જોરદાર ઊભી થઈ. રેલવેને બનાવ્યો.
રેલવે બનાવ્યો.
હા, એટલે પાણી ભરી જાય છે ભરપૂર, એટલે અમારો રસ્તા બંધ થઈ ગયા.
અચ્છા, એટલે
તો ટ્રેક્ટર ડૂબી જાય. બાળકો ઉપર તો જવાનો રસ્તો જ નથી, અમે જઈ શકતા નથી, સાધન જઈ શકતું નથી, તો બાળકો ચોથી જઈ શકતા? વેપાર રોજગારો, દૂધ જે બજારની અંદર ડેરીની અંદર દૂધ જતું હતું એ પણ બંધ છે. ટોખરવાળાને બધી તકલીફ જ છે સાહેબ, ડૉક્ટરો નથી આવી શકતા. બધી તક સમસ્યાઓ ઘણી જ છે. અને હવે કરી હોય એ આ નાળો ભરાયા પછી ચાલુ થઈ. એટલે હવે શું કરવું?
તમારા ચામુંડાનગરમાં
અમને કોઈ રસ્તો ગમે ત્યાં શોધી અને રસ્તો બની આલો તો આ સમસ્યા હલ થાય.
શોભનાબેન કનુજી બોલું ઠાકોર. ચામુંડા નગરમાં પાણી ભરાઈ જવાથી અમારા બાળકો અથવા ઢોર ઢોકર સર્વે બહુ જ હેરાન થાય છે.
તો ખરું, મોણા સાથે બધું હોય તો ખરું.
વરસાદના કારણે ભરાણું, આ ગરનાળા કર્યા સરકારીમાં, એના કારણે પાણી ભરાણું છે.
બરાબર.
ઢોર ઢોકર અમારે દસ જેવા છે, તે આખા દાડામાં પાણીથી જઈ શકતા નથી દૂધ ભરાવા. રોજનું વીસ લીટર ત્રીસ લીટર દૂધ છે.
બાળકોને કોઈ સમસ્યા?
બાળકો નિશાળે નહીં જઈ તે શકતા કે આવી શકતા એ નથી.
બેન, તમને શું સમસ્યા છે આ આવું આવા ચાલવા?
આ રોજનું હેરાનગતિ, આ રોજ ચાલ લઈને જવાનું આવવાનું છે ના.
અ, કેમ આવી હેરાનગતિનો ભોગ બને? મતલબ
આ આબા જવાનો રસ્તો સારો કરી આલો, બીજું કોઈ નહીં.
એ આ પાણીના લીધે તમારે આ તકલીફ પડી રહી છે.
હા, પાણી વાગત ખરું, રોજ વાગન ચડીએ ને આવીએ ને એવું જ થાય, રોજ લુલો થઈએ.
રેલવે અંડરપાસની એ સમસ્યા છે કે જે અંડરપાસના કારણે નાળાની અંદર પાણી ભરાઈ જાય છે. ભરાઈ જવાથી ધંધો રોજગાર, સ્કૂલ, પચાસ ઘરના માણસો પરેશાન થાય છે. કોઈ ઘાસચારો બહારથી અંદર લઈ જઈ શકતા નથી. તો એ બીમારી હોય, બીમારી જો કે હાલ એ ડિલિવરીનો કેસ છે, ડિલિવરીના કેસમાં રાત્રે ઇમરજન્સી જવું પડે તો પાણી ભરાઈ ગયું છે, જવું ક્યાંથી? મેન પ્રોબ્લેમ એ છે, અંડરપાસના સિવાય કોઈ પણ જગ્યાએ રસ્તો કાઢી આપો.
બરોબર, અંડરપાસના કારણે સ્કૂલ પણ બંધ છે. સ્કૂલની મેડમો, સર એ પણ અંદર આવી શકતા નથી. રેલવેના કર્મચારીઓ જે કે કોન્ટ્રાક્ટમાં હાલ છે તેને જવાબ આપીએ એટલે કે મશીન બંધ કરીને જતા રહીએ, પાણી બંધ નીકાળીશું, પાણી નીકાળીશું. પણ જ્યારે પાણી નીકાળવાનું હોય છે ત્યાં ત્રણ દિવસે પાણી નીકાળે છે, તો ત્રણ દિવસ સુધી જવું ક્યાં? ખાવાની ખાવાનો કોઈ ઘર વખરી સામાન લાવવો હોય તો પણ કઈ રીતે જવું? કોઈ રસ્તો નથી. પગપાળા જતા જે ખેતરમાં, ખેતરના માલિકે અંદર ઘાસચારો કે એમને કંઈ પણ વાયુ હોય, વાવેતર કર્યું હોય તો બા ત્યાં નીકળવા ના દે, તો જવું કઈ જ? હા, પાક નિષ્ફળ જાય એટલે ખેતરવાળા કોઈ જવા નથી દેતા ખેડૂતો. તો અમારે જવું કઈથી? બજારમાં જવા માટે, ગામમાં જવા માટે, સ્કૂલમાંથી આવવા માટે, સ્કૂલ જવા માટે કોઈ જગ્યાએ રસ્તો નથી.
My news channel, Ramesh સત્યની સાથે.